જનતા ટાઈગર સેનાના પ્રદેશ અધ્યક્ષ દેવેન્દ્ર મેડાના નેતૃત્વમાં જનતા ટાઈગર સેના દ્વારા જિલ્લા કલેકટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી. યુવા નેતા જયેશ સંગાડાએ જણાવ્યું કે તારીખ બાર ત્રણ બે હજાર પચીસથી સોળ ત્રણ બે હજાર પચીસ સુધી દાહોદ જિલ્લાના તમામ એસટી ડેપો ઉપર વિશેષ બસ ફાળવવા માંગણી કરાઈ. હોળીના તહેવાર નિમિત્તે સમગ્ર ગુજરાતના ખૂણે ખૂણેથી કામ ધંધા અર્થે ગયેલ નાગરિકો હાલ હોળીનો તહેવાર હોવાથી વતનમાં પરત આવવાની તૈયારી કરી રહ્યા છે. દાહોદ જિલ્લામાં આખા વર્ષમાં ફક્ત હોળીના મહિનામાં લગ્ન સિઝન હોય છે, જેથી સુરત, અમદાવાદ, રાજકોટ, વડોદરા, ભાવનગર જેવા મુખ્ય પાંચ બસ સ્ટેશનથી દાહોદ જિલ્લાના ઝાલોદ, દાહોદ, ગરબાડા, લીમખેડા, સંજેલી, ફતેપુરા બસ સ્ટેશન ખાતે રોજની વધારાની બસો ફાળવવા તથા આ દરેક સ્થાનિક બસ સ્ટેશન ખાતે પીવાના ચોખ્ખા પાણી તથા છાંયડા માટે મંડપ વ્યવસ્થા ફાળવવા માંગ કરાઈ. સમગ્ર ગુજરાતમાં એસટી નિગમને સૌથી વધુ નફો કરી આપતી જિલ્લો દાહોદ છે. દર વર્ષે સરકાર વધારાની બસો ફાળવે છે પણ તે પૂરતી નથી, વધુ બસો ફાળવવા માંગ કરાઈ. જ્યારે ચૂંટણી આવે ત્યારે સરપંચો, તાલુકા સભ્યો, જિલ્લા સભ્યો, ધારાસભ્યો, સાંસદ સભ્યો ગાડીઓ મોકલી મોકલી પોતાના મતદારો બોલાવે છે, ત્યારે હાલ જનતાને જરૂર છે ત્યારે કેમ કોઈ વ્યવસ્થા કરતા નથી?
હોળીનો તહેવાર આવી રહ્યો છે. સમગ્ર ગુજરાતના ખૂણે ખૂણે ધંધા રોજગાર અર્થે ગયેલા આદિવાસી સમાજના લોકો પરત આવી રહ્યા છે. સરકાર દ્વારા વિશેષ બસોની વ્યવસ્થા કરવામાં આવે છે, છતાં પણ આ વિશેષ બસોની વ્યવસ્થા પૂરતી નથી. એટલે આજરોજ જનતા ટાઈગર સેનાના નેતૃત્વમાં જિલ્લા કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર આપીને અમે રજૂઆત કરી છે કે સમગ્ર દાહોદ જિલ્લાના દાહોદ, ઝાલોદ, ફતેપુરા, સંજેલી, ગરબાડા અને લીમખેડા આ તમામ બસ ડેપો ઉપર અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ, જામનગર, ભાવનગર તરફથી આવતી વધારાની વિશેષ બસો પાંચ દિવસ માટે મૂકવામાં આવે અને આ તમામ બસ સ્ટેન્ડની ઉપર ચોખ્ખું પીવાના પાણીની વ્યવસ્થા કરવામાં આવે અને ખૂબ જ ગરમીનો સમય છે એટલે તડકાથી બચવા માટે છાંયડાના ભાગરૂપે મંડપની પણ વ્યવસ્થા કરવામાં આવે એવી આજરોજ અમે જનતા ટાઈગર સેનાના પ્રદેશ પ્રમુખશ્રીના નેતૃત્વમાં જિલ્લા કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે. સમગ્ર દાહોદ જિલ્લાના રાજકારણીઓ, રાજનેતાઓ, સરપંચો, ધારાસભ્યો, તાલુકા સભ્યો, જિલ્લા સભ્યો, સાંસદશ્રીઓ ચૂંટણી આવે ત્યારે પોતાના મતદારોને લાવવા માટે સમગ્ર ગુજરાતના ખૂણે ખૂણે ગાડીઓ મોકલે છે. તો જ્યારે ખરેખર આજે દાહોદ જિલ્લાની જનતાને પોતાના ઘરે પરત આવવા માટે વાહન વ્યવહારની જરૂરિયાત છે, ત્યારે આ લોકો કેમ વાહન વ્યવહાર માટે ગાડીઓ, બસો મૂકતા નથી? આ જનતાના મનમાં એક સવાલ છે. એટલે જનતા હવે જાગૃત થઈ છે અને આ ફક્ત મતનું રાજકારણ કરતા રાજકારણીઓને ઓળખી ગઈ છે. અને આજે અમે આ વિશેષ રજૂઆત કરીને આવનારા પાંચ દિવસ માટે વિશેષ બસ વ્યવસ્થાની માંગણી કરી છે.